Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા Vlogમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આપણે જો સાડીના લુકમાં આવી ગયા છે ને આજે આપણે રીલ્સ બનાવી છે. તો હાંજ પડી ગઈ, રીલ્સ આપણી બની ગઈ છે. હા, અને જો કેમ
મને નહીં નહીં કોણ કે છે સાડી પહેરીને દીવા બત્તી.
સાડી પહેરીને દીવાબત્તી કરે છે, જોયું? તો એમાં એવું છે, અમારી રીલ્સ છે ને શૂટ થઈ ગઈ છે. એમાં અહીંયા નહોતી કરી, ત્યાં બપોર કરી હતી. હજી આપણે એક ટ્રાન્ઝેક્શનવાળી બાકી છે બનાવવાની. તો આપણે મતલબ કે જમવાનો ટાઈમ થઈ ગયો, જમવાનું બનાવવાનો. તો જમવાનું આપણે બનાવી નાખીએ, પછી આપણે રીલ્સ બનાવવી છે. તો આપણે તૈયાર થયેલા છે એટલે આપણે લુક દેખાડવો પડે ને એમ કે Vlogમાં પછી આપણને તમને બધાને એમ થાય કે આ લોકોએ રીલ્સ તો બનાવી છે તો આનો Vlog કેમ શૂટ નથી કર્યો? તો એ માટે થઈને મેં Vlog ચાલુ કર્યો છે. તો Vlog કેટલો મતલબ કે આગળ વધે એના ઉપર હવે કાંઈ એનો અમને કાંઈ આઈડિયા નથી. તો કન્ટિન્યુ રહેજો Vlogમાં. મારે થોડીક રસોઈ બનાવી છે, પછી આપણે કન્ટિન્યુ Vlog કરીએ. મનીષાબેન થોડોક આરામ કરે છે, હું અને વનિતાબેન અહીંયા આવી છે, મનીષાબેન કામ કરવા આવે છે. થોડું કામ કરી નાખીએ પછી આપણે Vlog કન્ટિન્યુ કરશું.
હમ
આવે ના બને તો હે દુખિયારી દીકરી હે હાલતા હમણાં.
હમણાં હાલતે તે
હા, એમ હાલતો રહેજો આગળ હાલતા
હમ ઝુલ્ફે તક
એમ નહીં, ઝુલ્ફેમાં નહીં, આમ દુખિયારી દીકરી હાલતા.
ये क्या हो गया मेरे साथ?
આ જો તૈયાર થઈ ગયા છે. તો એકાદી રીલ્સ બનાવી નાખીએ. જમવાનું અમારું અડધું ફડધું બની ગયું છે ગાઈઝ. આઠ વાગી ગયા છે, પણ રાહુલ નવ વાગે જમવાનું કહે છે, તો આપણે નવ વાગે જમવાનું છે ને તો આપણે ભીંડાની સબ્જી બનાવવાની છે. તો ભીંડો કાપી નાખ્યો છે, રોટલી બનાવવાની તો રોટલીનો લોટ બાંધી દીધો છે. બધું ઘણું ખરું તૈયાર થઈ ગયું છે અને આપણે તૈયાર થઈ ગયા છે. ત્યાં સુધી આપણે એક રીલ્સ બનાવી નાખીએ,
આપણે બી રેડી થઈ ગયા છે. હા, બે રીલ, બે બે.
વન કે ટુ જે બનાવીએ એમ કાને.
હા
ત્યાં સુધીમાં આપણે હાલો રીલ્સ બનાવી નાખીએ, પછી કન્ટિન્યુ રહેજો Vlogમાં. ત્યાં સુધી આપણે પછી એક ફોન છે ને તો બધું નથી ભેગું થતું, જ્યારે શૂટ ને એવું કરવાનું હોય ને તો બધું ભેગું થઈ ગયું. હાલ મળીએ થોડી વાર પછી. જમવાનું બનાવી રહી છે, સમજી ગઈ તું?
હા હા ગૃહિણીનું જમવાનું બનાવ્યું રહ્યું બનાવી રહ્યું છે.
અમે એટલે અમે ગૃહિણી કહેવાય, સમજી ગઈ તું?
હા હા, તમે ગૃહિણીઓ કહેવાય ને અમે છોકરીઓ કહેવાય.
આ Vlog ચાલુ કરી દીધો છે ને. મેં તને શું સમજાવ્યું છે કે અમે ગૃહિણી છીએ એમ.
હા શું? હા, પણ તું ગૃહિણી છો કહું તો શું?
ગૃહિણી કાંઈ ગૃહિણી ગૃહિણી કાંઈ પણ કરી શકે, સમજી ગઈ?
હા, અને અમે
તમે કાંઈ ન કરી શકો, બીજું શું?
ચાલ હટ.
અગિયાર વાગ્યાથી કહું છું, અત્યારે મૂકી દેવાનું પાછું ભીંડાનું સબ્જી.
हम रोटी बनाने હા, ભીંડાનું શાક.
હા
हम रोटी बना भी सकते हैं और कमा भी सकते हैं।
हाँ, हम गृहिणी हम गृहिणी है।
આનું કર હામો થાય તો કાલ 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 જવાનું છે.
हम हम गृहिणी है, हम रोटी बना भी सकते हैं और रोटी कमा भी सकते हैं।
और रोटी खा भी सकते
रोटी खा भी सकते हैं और रोटी खा भी सकते हैं, सब कुछ कर सकते हैं। मतलब हम हम गृहिणी है, ગૃહિણી ને કોઈ દિવસ શું કહેવાય, શું ન કરે?
શાબાશ. હલકામ નહીં લેવાય.
હા, don't underestimate power of common woman.
Don't underestimate.
પાવર મેન નહીં,
મને ઉંમર.
હા પાવર વુમન એમ વાત છે. તો આપણે જો રીલ્સ એમાં એવું છે કે રીલ્સ બનાવી રહ્યા પણ રાહુલને આવવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે, તો આપણે છે ને ચેન્જ કરવાનો ટાઈમ નથી રહ્યો.
હમ ડરી ગયા.
અને આજે આપણે આજે આ શૂટ કર્યું ને આ કપડામાં, એમાં આપણે ફોટો ત્રણેયને નથી પડાવવાનો, એટલે અમે ફોટો પડવા માટે ત્રણેય કપડાં પહેરી રાખ્યા છે ને એમાં રાંધવા માંડ્યા છીએ.
કરશે. હા, જોઈ લો છે ને હવે એમ નામ ફોટોઝ માટે ફોટોની શોખીન છે આ બધું.
એટલે આપણે રસોઈ બની ગઈ તો આપણે હા તો આપણે ફોટો માટે ફોટોસ તો શોખીન હોવા જોઈએ ને, ફોટોનો શોખ રાખવો પડે.
હા, તમે બધા પાછળ પાછળ જ રહો છો, આમ આગળ બોલો ને તો મનીષા તો ખાલી પાછળ પાછળ દેખાય.
પછી અમે મરી ગયા તો હાર છે ને પછડા મારી તો નહીં, મારી એવી ઈચ્છા છે કે હું મરી જાઉં તો મારા મસ્ત ફોટા પર હાર ચડે એમ, હારો ફોટો હોય એમ.
મસ્ત.
હા એવો ફોટો હોય, આવો નહીં, આવો ફોટા પર હાર ન ચડે એમ, કંઈક આમ આમ હોય ને આમ હોય ને આમ હોય ને એવા ફોટા પર હાર ચડાવવાનો છે.
ઓહો, આમ હોય ને આમ હોય. વાહ ભાઈ, આ તો સમજો તો.
એમાં રોટી ઓલી થઈ ગઈ ને, હું વાતો કરું ને.
હા, તો બાળી દેશ.
ના ના બાળું ન દઉં.
The next day.
Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે વ્લોગની શરૂઆત તો નથી કરી, પણ દિવસની શરૂઆત કરીશ. મારા મોઢામાં એલચી છે, સોરી ગાઈઝ એના માટે. તો હું ને વનિતા જઈએ છીએ બહાર. બહાર એટલા માટે જઈએ છીએ કે વનિતાનું શૂટ છે અને માયકની તમને ખબર જ છે, માયકની રામાયણ આપણે હાલે છે, માયકના કેબલની. તો ફોન આવી ગયો છે કે કેબલ આવી ગયા છે, તો તમે કેબલ લઈ જાજો. તો આપણે કેબલ લેવા જવાનું છે.
હમ પછી
હા પછી હું શૂટમાં જવાનું છે એમ કીધું મેં.
કેવું
હમ તો જો મેડમ તૈયાર થઈ ગયા છે, આપણી મોડલ તૈયાર થઈ ગઈ છે.
મોડલ?
તો પછી મોડલ કહેવાનું હોય ને,
મોડલ ઊંઘમાં હતી.
મોડલને જગાડ્યા છે, ઊંઘમાં હતા તો ફોન આવ્યો તો પછી મેં જગાડ્યા કે જાગો જલ્દી, આપણે જવાનું છે. તો મારે મેં એક બે કામ હતા, કામ મારા હતા એ મેં જોડે લઈ લેતા, મેં કામ હું પતાવી દઈશ મારા એમ, કારણ કે આપણે આઘું જવાનું છે. તો આપણે એ સાઈડ જે કામ હોય ને ત્યારે આપણે જે બાજુ જવાનું હોય ને ત્યારે જ આપણે લઈ લઈએ બધા એમ.
મનીષા
અને મનીષાબેનના શૂઝ પહેરે છે, મનીષાબેન જોઈ જશે એટલે મનીષાબેન ખીજાશે.
કઈ ન કેવું એ શું કે આ જૂના શૂઝ છે,
જૂના હોય કે નવા હોય પણ તોય ખીજાય જ તે.
એના એકલો થશે, એક જ છે.
હમ એક જ છે ને એમાંય તેને જો ધોઈને મૂક્યા હોય એટલે તો વારો જ તે. મનીષાબેનના શૂઝ
ક્યાં ધોઈ છે? આ ધોયા નથી એને.
આમ અમે ધોયા હતા તે દિવસે, વરસાદ ન આવ્યો તે દિવસે રાહુલે બધું ધોઈ દીધું.
હું એને ફરીથી ધોઈ દઈશ, બસ બગડે તો ને.
હા હા બસ તો બરાબર છે. તો કાંઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. થોડીક વાર પછી આપણે મૂકી જઈએ, પછી કંઈક શૂટ કરશું, જે હશે એ તમને બતાવશું વ્લોગમાં.
હમ બતાવું છું. હા,
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
જોવું હોય તો
જોવું હોય જોવું હોય ને.
કન્ટિન્યુ રહેજો.
અહીંયા આપણો ભંગાર ભેગો થઈ ગયો છે, આપણે દેવા જવાનું છે, પણ દેવા જવાનો ટાઈમ નથી એવું છે. ટાઈમ મળે તો આજે આવીને દઈ આવશું, નહીંતર પછી કાલ સવારમાં દેવા જશું. કારણ કે આ સવારમાં વરસાદ જેવું વાતાવરણ હતું તો ગાડીને એવું બધું ધોયું, આજ મોટરને એવું બધું સારું કરવાનું, આખો દિવસ ટાઈમ નહોતો રહ્યો અને આપણે લોક શૂટ કરવાનો ટાઈમ નહોતો.
હમ
આપણે એવું બધું હું બતાવતું એટલે આપણે લોકમાં શૂટ નહોતું કર્યું. એટલે ટાઈમ મળે ત્યારે આપણે ભંગાર દઈ આવશું.
હા,
ના ભંગારની હારવાર દઈ આવશું.
તું બે જજે ને, તારો ભાવ પણ કઈ નહીં આવે.
હું વેચ સર બસ. સાચી વાત છે, તારો વધારે આવશે ને, આ ભંગારનો ભાવ વધારે આવશે.
હા, પરી આયા કેમ ઊભી રહી ગઈ છે?
વરસાદ આવ્યો છે, ખાસ વરસાદ આવ્યો છે.
વરસાદ આવ્યો છે?
પલ્લી ન જાય ને, મોડલ ને પલાળવાની ન હોય ને, પછી તું પલ્લી, હું પલ્લી તો ચાલે, પણ તને આપણે પલાળવા ન દેવા પલાળવા ન દેવાની હોય ને, તોય તું જઈ દે પલ્લી ગઈ છે.
હા હા, સાચી વાત. મને પલાળ દીધી ને તે મારા
છાટા છાટા થઈ ગઈ છે. છત્રીમાં છે ને મેં એવું નક્કી કર્યું હતું છત્રી લેશો એમ, બહાર મેં કાઢી નહીં મૂકી હતી ને ઉતાવળમાં શૂટ કરવા જાય ને તો છત્રી ભૂલાઈ ગઈ, એવું થયું છે.
તડકો છે ને વરસાદ છે.
અને તડકો હવે નીકળ્યો છે, પણ તોય થોડી વાર નીકળી જઈએ. તું પણ દેખાતી હોય, કાળી કાળી દેખાશે અહીંયા.
હા, તો એ જ
હમ
હવે આગેથી ને આગેથી આગેથી.
નહીં, હું આ સાઈડ આવું ને તો આજે અમાર વનિતાબેન બાઇક ચલાવે છે.
હા, મેં ચલાવી હતી હો.
હા બાઈક,
હા,
અચ્છા, તો વનિતાબેન બાઇક ચલાવી છે, તો આપણું શૂટ છે ને પૂરું થઈ ગયું છે.
મોડલ કયું છે નવું?
તને એ ખબર પડવા માંડી હવે મોડલમાં છે?
આ નવું છે, આ ચાર નવા છે.
હે, આ ચાર નવા છે એ બધી ખબર પડવા માંડી એમ ને, પેલા નથી પડતી?
પેલા ના ના પેલા આ લોકો કહી ને કે આ ચાર નવા જ છે, તો આ ચાર ના ગોઠવી
હમ તો વનિતાબેન જો શૂટ પૂરું થઈ ગયું છે ફાઇનલી.
હજી એક બાકી.
હમ હજી આપણે થોડીક વાર છે ઘરે જવાનું, હજી બાકી છે બીજું, થોડુંક થઈ ગયું છે.
અહીંયાથી જો રસ્તો આવે
આ કાચ તૂટી ગયેલો નથી ગાઈઝ, પણ અહીંયા છે ને આ બધું બતાવીશ ને, આ કેબલ ને બધું બતાવીશ ને, એટલે આમાં એમ થશે કાચ તૂટી ગયેલો છે કે હું એમ.
એનું જ
મને પેલા થોડી વાર માટે એવું થયું ને, એટલે મને એમ થયું તમને એવું થયું લાગશે એમ.
તો ગલાનું એવું દેખાય છે.
હમ કાંઈ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
સાચી વાત. મજા આવી તને?
બસ આવે છે ને, ગાડીની ચાવી ગોતું છું. ગાડી મેં કીધું આપણે મૂકી છે, પણ ગાડીની ચાવી
તો આ તો બજાજ બજાજમાં અમારો શૂટ પૂરો થઈ ગયો છે અને હવે ફરીથી ક્યાં જવાનું છે?
હજી ચેતકમાં જવાનું છે આપણે.
એમાં આનો રોલ છે.
એમાં રોલ છે મારો, આપણે હિરોઈન બનવાનું છે. મને પેલા કીધું તો હું તૈયાર થઈને ન આવે વ્યવસ્થિત મસ્ત રોજ સુંદરી બની ન આવે તમ થોડી
તમે તૈયાર જ છો, મસ્ત જ છો. ના ના, સારી જ છે.
તોય સારી લાગતી હશે.
ફર્સ્ટ લાગી. હાલો હાલો પરી, કેમ છો? પાણીપુરી ખવડાવીશ? ખવડાવ ને. હા, મોટો ફુગ્ગો પરી ગઈ છે દહીં લેવા, કેમ કે ઘરે તિખારી બનશે, કેમ કે અમે મેથી લઈને આવી ગયા છીએ.
હા,
તો મેથી ઘરે થેપલા બનવાના છે અમારી માટે. શું લઈ લીધું બીજું
દૂધ લેતા પૈસા વધે નહીં, કટકી મારવી છે.
કટકી મારી લીધી ને આમ તો ચોકલેટ લઈ લીધી.
જેમ્સ કોઈને ખબર નહીં હોય પણ કહી દો, જેમ્સ મારી ફેવરેટ છે.
એવું? અને એની શું લીધું?
Gems it's my favourite.
મારી માટે Chocolate લીધી.
હા, પૈસા વધતા એટલે બાકી લેવાનું મન નતું.
ઠીક, સારું. તો હું ચા બનાવી નાખીશ ને તું થેપલા હો ને
વાહ વાહ, કાશ વનિતા એમ બોલે કે હું થેપલા બનાવું.
થેપલા બનાવી નાખી, મને ખબર જ હતી. ના ના, એવું હું ન બોલું.
મારા બહુ મોટા મોટા સપના છે. મોટામાં મતલબ કે એવું કે વનિતા રોટલી બનાવે, ભાખરી બનાવે.
હા હા ભાઈ વાહ.